अमेरिकी डॉलर से मेहमान ने ना तेईस में वड़ा ने अस्सी समय पहला अहमदाबाद एयरपोर्ट पर आप प्रोटोकॉल मुजब वो त्या पहुंची आता મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્યપાલ દેવવ્રત આચાર્ય પણ ત્યાં હતા અને તે બાદ જે જે વ્યવસ્થા છે બહુ ચર્ચા હતી દિવસમાં બનીને કમ્પ્લીટ થયો એ સોલ ચકાચોદ રોડ પર રોડ શો યોજાઈ રહ્યો છે અને તેમાં વડાપ્રધાન સાથે યુએઈ ના ભરા પણ છે અને રેલિંગ જે રોડ બંને તરફની જગ્યા છે રેલિંગની બીજી તરફ સ્થાનિક અમદાવાદીઓ છે જે અમદાવાદીઓ વડાપ્રધાન અને મહેમાનને આવકારવા માટે થનગની રહ્યા છે ભાજપના ઘણા બધા કાર્યકર્તાઓ પણ છે સાથે જ વડાને આવકારતા અલગ અલગ જગ્યાએ પોસ્ટર્સ પણ લાગ્યા છે આ જે રસ્તાઓ છે રસ્તા પર આ પ્રકારની ભીડ અગાઉ પણ તમે જોઈ હશે વધુ એક રોડ શો અમદાવાદમાં ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટની જે રીતે શરૂઆત થઈ છે કેમ કે વીસ વર્ષ સમજા જાય ગુજરાત પર હોય સાણંદ ની ચર્ચા ધોલેરાની ચર્ચા છે અથવા તો ગુજરાતમાં ભવિષ્યમાં થનારા રોકાણ ની ચર્ચા છે એ તમામ સાથે જે વિશ્વના રોકાણકારો છે અથવા તો વિશ્વના જે વડા સંસ્થાઓ છે તે તમામને ગુજરાતમાં ગુજરાતની સંસ્કૃતિના પરિચય કરાવતો આ રોડ શો અને આ રોડ શો દરમિયાન ટૂંક સમય પહેલાના દ્રશ્યો જ્યારે વિદેશ મંત્રીએ શેષંકરે પ્રોટોકોલ મુજબ યોયના વડાનું સ્વાગત કર્યું અને તે બાદ નરેન્દ્ર મોદીએ એક પછી એક લોકોથી પરિચય કરાવ્યો ત્યાં રાજ્યપાલ સહિત અજી ડોવાલ

આજે રોડ બન્યો છે રોડ ચર્ચા ખુબ હતી છેલ્લા દસ દિવસ ચર્ચા થઈ રહી હતી અને રોડ જે રીતે ચોવીસ ની વાયબ્રન્ટ સમીટ માં આ રોડ ની શરૂઆત થઈ હતી રિબિન કપાઈ હતી અને બાદમાં એક એવો રોડ શો થયો હતો જેમાં ખૂબ લોકો મટિયા હતા તો ડિપ્લોમેસી જે ફોરેન ડિપ્લોમસી હોય છે એ આમ તો સામાન્ય લોકો ની સમજની બહાર હોય છે પરંતુ જ્યારે વડાપ્રધાન યુએ માં જાય છે આરબ અમીરાતમાં જાય છે

ભારતના સંબંધો મુસ્લિમ દેશો સાથે તેમના વડા માત્ર ગુજરાત પૂરતો છે પરંતુ અહીંથી એ મેસેજ આપવાનો પ્રયાસ ચીનને પણ થશે મેસેજ આપવાનો પ્રયાસ અમેરિકાને પણ થશે આમ તો અમેરિકા આપણું મિત્ર છે આ પહેલા ડોનાલ્ડ ટ્રમ્પ પણ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં અભિવાદન કરી છીસમી જાન્યુઆરી જો બાઇડન નહીં આવી શકે તે બાદ બીજા કોઈ કન્ટ્રીને આપણે ઇન્વાઇટ કર્યા તેમના વડાને ઇન્વાઇટ કર્યા પણ આ રોડ શો થી એ એક મેસેજ વિશ્વ સ્તરે આપવાનો પ્રયાસ થશે કે ભારત જ્યારે વસુદેવ કુટુંબકમ

વસ્તીની દ્રષ્ટિએ પણ કે જ્યાં ગ્લોબલ માર્કેટ છે કે જે ગ્લોબલ માર્કેટ કરતી હોય છે એક મેસેજ એ પણ હોય છે કે જ્યારે ઉત્પાદનની દ્રષ્ટિએ એક આવનાર સમયમાં હબ બનવાના પ્રયાસમાં છે ચાહે ચીફ હોય ટાટા હોય નેનો હોય નેનો તો બંધ થયું પણ તેની સાથે સાથે જે પણ મુખ્ય અગ્રણી કંપનીઓ છે એવી વ્હીકલ અને પ્રોત્સાહન આપવાની વાત પણ થઈ રહી છે તો મેક ઇન ઇન્ડિયા ની જે વાત છે બહારની કંપનીઓ આવી અહીં ઉત્પાદન કરે ખાસ તો ગુજરાતમાં પ્લાન્ટ નાખે એક તરફ બુલેટ ટ્રેન નો પ્રોજેક્ટ પણ ગતિશીલતાથી ચાલી રહ્યો છે ડાયમંડ બુર્સની પણ શરૂઆત થઈ સુરતમાં તો વાઇબ્રન્ટ ગુજરાત પહેલા જે પણ ઇવેન્ટ્સ યોજાય તેમાં વધુ એક આ ઉપલબ્ધિ છે કે અહીંયા વડા આવશે એમઓયુ કરશે એમઓયુ એટલે કે મેમોરેન્ડમ ઓફ અંડરસ્ટેન્ડિંગ આટલા કરોડનું રોકાણ કરીશું અહીંયા અહીંયા રોકાણ કરીશું તેનાથી સંભવિત આટલી રોજગારી ઉત્પન્ન થશે અને આંકડાઓનું સરવૈવું તો વાઇબ્રન્ટ પૂરું થશે બાદમાં પીરસાઈ જશે પણ આ પ્રકારની ઇવેન્ટથી અથવા તો આ પ્રકારના કાર્યક્રમથી જે એક ચિત્ર ઉભું થાય છે ચિત્રમાં ઘણા રંગ હોય છે એ રંગ વિશ્વ કઈ નજરે જુએ છે અને વિશ્વ કઈ રીતે છે તે પણ પણ ઘણું બધું મેટર કરે રોડ જે અલગ અલગ ઝાંખીઓ રજૂ કરવામાં આવે છે તેમાં મોટા ભાગે જે પરિસ્થિતિ છે રાષ્ટ્રીય સ્તર પર જે આપણી સ્થિતિ રહી છે કે રાષ્ટ્રીય સ્તર પર પણ આપણે ગુજરાતની સંસ્કૃતિની ઝલક રજૂ કરીએ છીએ ટૂંક સમય પહેલા જયારે ગરબાને વૈશ્વિક ફલક પર એક અલગ ઓળખ મળી અમદાવાદને જ્યારે હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો એ તમામનું મિશ્રણ જયારે કોઈ વિશ્વના કોઈ વડા આવે છે આ રોડ શો થઈ રહ્યો છે અને જ્યાં સુધી કોઈ ડોનાલ્ડ ટ્રમ્પ હોય કે વિદેશના કોઈ પણ વડા હોય અથવા તો ભારતના વડાપ્રધાનની સુરક્ષાની વાત હોય તમામ પ્રોટોકોલ જાળવીને છેલ્લા ત્રણ કે ચાર દિવસથી ન માત્ર આ રૂટ પરંતુ ગાંધીનગર અને અમદાવાદ શહેર લોખંડી બંદોબસ્તમાં ફેરવાઈ ગયું છે બખૂબી ગુજરાતની ગુજરાતના સુરક્ષા કર્મીઓ દેશના સુરક્ષા કર્મીઓ નિભાવી રહ્યા છે આ પ્રકારનો રોડ શો અગાઉ પણ થઈ ચૂક્યો છે પણ આ થોડો ખાસ બનાવવાનો પ્રયાસ કર્યો મેં અગાઉ કહ્યું એમ કે આઇકોનિક રોડ અને આઇકોનિક રોડ પર આ યો આ રોડ શોને યાદગાર બનાવવા માટે તમામ ભરપૂર પ્રયાસો થશે તો આ જે પછીના કાર્યક્રમો છે કેમ કે આજે રાજભવન પણ જશે અને એ પણ ચર્ચા થશે જ્યાં ડિપ્લોમેસીની વાત આવે છે જે બંને દેશો વચ્ચે સંબંધોની વાત આવે છે લાંબી ઇનિંગ ખેંચવાની વાત આવે છે ભારતને જરૂર છે અથવા તો ભારત પર જે અમુક અપેક્ષાઓથી અથવા તો અમુક બાબતોના કારણે યુએઈ નિર્ભર છે તે બાબતે આજે વડાપ્રધાન મોદી અને યુએઈ ના વડા શેખ સલમાન સાથે આવનાર સમયમાં વાતચીત થશે બંને વચ્ચે

શોધ કરવાની જે જે કાર્યક્રમ હોય તે વાઇબ્રન્ટ ગણાય છે અને આ વાઇબ્રન્ટની ચર્ચા માત્ર ભારતમાં છે પણ જે પણ પાર્ટનર કન્ટ્રીઝ છે કેમ કે જે રીતે સરકારે ઓફિશિયલ આંકડાઓ આપ્યા કે અલગ અલગ દેશોમાંથી વિઝિટ માટે અલગ અલગ રીતે પંચોતેર હજાર જેટલા રજીસ્ટ્રેશન આવ્યા છે એ રજીસ્ટ્રેશનમાંથી બાદમાં હજુ અંતિમ આંકડો આવવાનો બાકી હતો પણ રાઉન્ડ ધ ક્લોક બેઠક ચાલતી રહેશે અલગ અલગ સેશન હશે આ પેલા જી દેશોનું સફળ આયોજન કર્યું ભારતે અને એમાં પણ મહત્ત્વની બેઠક ગુજરાતમાં યોજાય ચાહે ગાંધીનગર હોય કચ્છ હોય કે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય ત્યાં પણ એ જ પરિસ્થિતિ ઊભી થઈ ત્યાં પણ હેલ્થ ઇન્વેસ્ટમેન્ટથી લઈને રોકાણથી લઈને સંભવિત ભવિષ્યના રોકાણ ઉપર સૌથી વધારે અથવા તો વૈકલ્પિક ચર્ચાઓ થઈ એ સેશન્સ બાદ વધુ એક એવી ઇવેન્ટ જ્યાં બાવીસ તારીખે એક તો અયોધ્યામાં ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અને એ પહેલાં આ ઇવેન્ટની ત્રણ દિવસ ખૂબ ચર્ચા રહેશે રોડ શો રૂટ પર અઠ્યાવીસ જેટલા સ્ટેજ તૈયાર કરાયા છે જે અગાઉ વાત કરીએ કે અઠ્યાવીસ જેટલા સ્ટેજમાં અલગ અલગ ઝાંખીઓ છે ટૂંક સમય પહેલા કોઈને ગરબા રમતા પણ જોયા અને સાથે છત્રી ફેરવતા પણ જોયા એ પણ એક ગુજરાતની ઓળખ છે તો આ ગુજરાતની ઓળખ આ રોડ શોમાં મહેમાનને પ્રદર્શિત કરાઈ રહી છે અને મહેમાન પણ અભિવાદન જીવી રહ્યા છે તો આ દ્રશ્યો સતત ચાલતા રહેશે ને આ રોડ શોના દ્રશ્યો સાથે હવે એ પણ ગણિત મંડાશે ત્રણ દિવસ રોકાય છે ખર્ચો કેટલો થશે અને કોણ કેટલું રોકાણ કરીને જશે અથવા તો એમ ઓયું કરીને જશે આવનાર સમયમાં ગુજરાત માટે આર્થિક એક્સપોર્ટ ઇમ્પોર્ટ રિસ્તે